હનુમાન ચાલીસાના પાઠ કરતા પહેલા અચૂક લેવું જોઈએ આ નામ. જાણો કઈ કઈ બાબતોનું રાખવું જોઈએ ધ્યાન. જો તમે હનુમાનજીના સાચા ભક્ત હોય તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા ભક્તો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, પરંતુ હનુમાન ચાલીસાનો પાઠ કરનાર વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તમામ દેવી દેવતાઓમાં હનુમાનજી એવા ભગવાન છે જેની પૂજા કરવાથી ભક્તો તરત જ પ્રસન્ન થઈ જાય છે. ભગવાન હનુમાનને સંકટમોચન અને દયાળુ કહેવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તો પર આવનાર દરેક સંકટને તરત જ દૂર કરી દે છે અને દરેક મનોકામના પૂર્ણ કરે છે. એવી માન્યતા છે કે રામના ભક્ત હનુમાન આજે પણ આ પૃથ્વી પર જીવિત અવસ્થામાં ભ્રમણ કરે છે. રામ ભક્ત હનુમાન ભગવાન રામના વિશિષ્ટ ભક્ત છે અને જ્યાં પણ રામકથા થાય છે ત્યાં હનુમાનજી ચોક્કસપણે એક યા બીજા સ્વરૂપમાં હાજર રહે છે. ભગવાન હનુમાનને કલયુગના ભગવાન કહેવામાં આવે છે. બજરંગબલી વિશે એવી માન્યતા છે કે તેમને અમર થવાનું વરદાન છે. કહેવાય છે કે કલયુગમાં પણ હનુમાન જીવિત છે. હનુમાનજી સરળતાથી પ્રસન્ન થનાર દેવતા છે. તેની પૂજા કરવાથી માણસની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેના પર આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે ભક્તો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. હનુમાન ચાલીસા વાંચવાથી માત્ર ભય પર જ વિજય નથી થતો, પરંતુ પિતૃદોષ, મંગલ દોષ, રાહુ કેતુ દોષ વગેરેથી પણ મુક્તિ મેળવી શકાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરનાર વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આવું નથી કરતો તેના પર હનુમાનજી નારાજ થઈ જાય છે અને તેને જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો તમે પાઠ કરો છો તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી હનુમાનજીને ગંગાજળથી સ્નાન કરાવવું અથવા તો છાંટા નાખવા જોઈએ. હનુમાન ચાલીસાનો જાપ શરૂ કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરો અને પછી ભગવાન શ્રીરામ અને માતા સીતાને પ્રણામ કરો. આ પછી જ હનુમાન ચાલીસાનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ તમારા ઈચ્છિત કાર્યને સાબિત કરશે. હનુમાન ચાલીસાના જાપ કરતા પહેલાં એક દીવો પ્રગટાવો અને હનુમાનજીને ફૂલ ચઢાવો. આ સાથે પાઠ દરમિયાન એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે મનમાં કોઈના પ્રત્યે દુશ્મની કે ગુસ્સો ન હોવો જોઈએ. તમારી ઈચ્છાઓને ધ્યાનમાં રાખીને ચાલીસાનો પાઠ કરો. જે આસન પર હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તે લાલ રંગનું હોવું જોઈએ. શનિવાર અથવા મંગળવારે પાઠ શરૂ કરો અને તેને ચાલીસ દિવસ સુધી સતત કરતા રહો. આ સિવાય દર શનિવાર અને મંગળવારે મંદિરના દર્શન કરો.
હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તામસિક ભોજન અથવા આલ્કોહોલનું સેવન ટાળવું જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલા હનુમાનજીની મૂર્તિ પર ચમેલીનું તેલ અને સિંદૂર ચઢાવવું જોઈએ. કહેવાય છે કે જો હનુમાનજીને પ્રસન્ન કરવા હોય તો પહેલા ભગવાન રામનું નામ લેવું જોઈએ. આ પછી હનુમાન ચાલીસાના પાઠ પછી હનુમાનજીનું સ્મરણ શરૂ કરવું જોઈએ. કહેવાય છે કે જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેણે પોતાનું જીવન ઈમાનદારીથી જીવવું જોઈએ. આવી વ્યક્તિએ જૂઠું ન બોલવું જોઈએ. હનુમાનજીના ભોગમાં તુલસીના પાન અવશ્ય સામેલ કરવા જોઈએ. આવો જાણીએ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી શું ફાયદા થાય છે. બધી ઈચ્છાઓ થાય છે પૂરી. હનુમાન ચાલીસામાં ભગવાન હનુમાનને અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા કહેવામાં આવ્યા છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરનારની દરેક મનોકામના હનુમાનજી પૂર્ણ કરે છે. હનુમાનજી તેમના ભક્તો પર ક્યારેય કોઈ પ્રકારની ખરાબ નજર પડવા દેતા નથી. ગંભીર રોગોથી છુટકારો મળે છે. હનુમાન ચાલીસામાં એક દોહામાં વર્ણન છે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. જે લોકો ઘણીવાર કોઈ ગંભીર બીમારીથી પીડિત હોય છે અને સારવાર બાદ પણ તેમને કોઈ લાભ મળતો નથી, તો તેઓએ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવો જોઈએ. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી વ્યક્તિ સ્વસ્થ અને સુંદર શરીર પ્રાપ્ત કરે છે. આત્મવિશ્વાસમાં વધારો થાય. જે લોકો દરેક દરરોજ હનુમાનની પૂજા કરે છે અને હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તેમનો આત્મવિશ્વાસ વધે છે. આવા લોકો આત્મવિશ્વાસના બળ પર જ દરેક મુશ્કેલી કાર્યને ખૂબ જ સરળતાથી સફળ થાય છે. અજાણ્યા ડરથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં એક સૂત્ર છે, જ્યારે મહાવીર તેમનું નામ બોલે છે ત્યારે ભૂત અને પિશાચ નજીક આવતા નથી. જે લોકો કોઈ અજાણ્યા ડરના કારણે ગભરાઈ ગયા હોય તેઓએ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક છે. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ભૂત, પ્રેત અને અન્ય ઘણી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. નાણાકીય સમસ્યાઓ દૂર થાય. જો કોઈ વ્યક્તિના જીવનમાં આર્થિક પરેશાનીઓ છે અને કોઈ વ્યક્તિ દેવાની જાળમાં ફસાઈ જાય તો તેણે નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળે છે. કાર્યમાં સફળતા. જે લોકો હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તેમના કોઈ પણ કાર્યમાં કોઈ અવરોધ નથી આવતો. વ્યક્તિ તમામ અવરોધોને ખૂબ જ સરળતાથી પાર કરી લે છે અને સફળતા પ્રાપ્ત કરે છે. સાડાસાતી ઓછી અસર કરે છે. જે લોકો પર શનિની સાડાસાતી અસર હોય છે જો તેઓ દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરે તો શનિદેવ આવા ભક્તોને ક્યારેય પરેશાન કરતા નથી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હનુમાનજીની કૃપા તમારા પર બની રહે તેવી મારી પ્રાર્થના. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.